સુરતમાં હાર્ટ એટેક થી મોત ના બનાવો યથાવત હોય તેમ કબડ્ડી ના ખેલાડી નું ઘર ના સોફા પર બેઠા બેઠા મોત નીપજ્યું હતું સુરત હાર્ટ એટેક થી મોત ના બનાવો યથાવત હોય તેમ કબડ્ડી ના ખેલાડી નું ઘર સોફા પર બેઠા બેઠા મોત નીપજ્યું હતું સુરતમાં કબડ્ડીના ખેલાડીનું રસ્ત્યમય મોત નીપજ્યું છે હાર્ટ એટેકના કારણે મોત થયું હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે પચ્ચીસ વર્ષીય કબડ્ડી ખેલાડી જય મુકુંદ પ્રજાપતિ સંપૂર્ણ તંદુરસ્ત હતો અને રાજ્ય કક્ષાનો કબડ્ડીનો ખેલાડી હતો જે જીમમાંથી આવીને સોફા પર ચા પીવા બેઠો હતો ત્યારે અચાનક ઢળી પડતા મોત નીપજ્યું હાલ તો જયના મોતને લઈ પરિવારજનો પણ આઘાતમાં સરી પડ્યા છે તો બનાવને લઈ પોલીસે લાશનો કબજો લઈ મોતનું કારણ જાણવા લાશને ત્યમર્થે ખસેડી હતી મારું નામ સોલબીન પ્રજાપતિ છે મારનાર મારો ભાઈ છે જયિત નિકુનભાઈ પ્રજાપતિ એક કબડ્ડી ખેલાડી હતો સુરતના એક સ્ટેટ લેવલ લેવલ પર પર નેશનલ રમીને આવેલો છે ખેલ મહાકુંભમાં પણ રમી આવ્યો છે અને ઘણી જગ્યાએ રમીને કચ્છ છે મહારાષ્ટ્ર છે નંદુરબાર ઘણી જગ્યાએ રમીને આવ્યો છે આજે ગઈકાલે એવું થયું હતું કે સવારે એની રૂટીન એક્સરસાઇઝ સતાવીને ઘરે આવ્યો ઘરે આવ્યા પછી ઘરમાં કોઈ હતું નહીં અને સડનલી એ ત્યાં ચોખા પર ચા પીતા પીતા તેની ડેથ થઈ ગઈ છે અમને બધાને જાણ બહુ મોરેથી થઈ જતી અમે કંઈ કરી નહીં શક્યા આજે કબડ્ડી જગતની અંદર જેટલા પણ સુરતના ખેલાડીઓ છે એ લોકો આજે એને એક શ્રદ્ધાંજલિ રૂપે છે છે અને આજે કબડ્ડી ખેલાડી જે બધા નિરાશ થયા છે આ જે બનાવ બન્યો છે એના કારણે કેટલી ઉંમર છે એની ઉંમર ખાલી ચોવીસ વર્ષની જ છે ને બહુ એક્ટિવ હતો અને કોઈ જાતનું કોઈ પ્રોબ્લેમ કોઈ વ્યસન કોઈ નકમાં પણ બીમારી મળે બટ એવું થઈ શકે છે કે ઓવર પ્રેશર ના લોડ કારણે એને એટેક આવ્યો છે એક્ચ્યુઅલી થયું હતું કે સવારે સાડા દસ વાગે એ ઘરે આવ્યો ત્યારે ઘરમાં કોઈ નહીં હતું અને એ ચા પીતા પીતા સોફા પર એની ડેથ થઈ ગઈ અમને કોઈને જાણ નહીં હતું કે ઘરમાં કોઈ હતું નહીં બધા બહાર હતા નોકરી પર સાંજે છ વાગે કાકા જ્યારે જયારે ઘરે આવ્યા એના પપ્પા ત્યારે દરવાજો ખોલ્યો ને ત્યારે એ જ સેમ સ્થિતિમાં ત્યાં ઘર્યો હતો ત્યારે બધાને ખબર પડી કે એમની ડેથ થઈ ગઈ છે ત્યાં કરી તાત્કાલિક પ્રોપર જે ટ્રીટમેન્ટ થાય ને પછી તરત સિવિલમાં લઈ આવ્યા ને ત્યાં સિવિલમાં તો કહી દીધું કે ડેથ એની ઘણા ટાઈમ પહેલા થઈ ગઈ છે એને એવી કોઈ કમ્પ્લેન અમને કરી નહીં હતી કોઈ જાણ અમને કરી નહીં હતી અત્યારે અત્યારે જે પીએમ ચાલી રહેલું છે એટલે રિપોર્ટ અમને આવી ગયો છે